શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે 12 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પરમાર્થ એ જ આપણા જન્મનો ખરો હેતુ. દ્વૈતમાં દુઃખ છે તો અદ્વૈતમાં સુખ અને આનંદ છે. એકમાં રહીએ તો આનંદ મળે. આ જગત પુષ્કળ લાગે તોય તે એક જ છે. સંસારની દિશા 10 છે, પણ પરમાર્થની એક જ દિશા છે, તે તરફ આપણે લક્ષ આપીએ. કાંઈ ન કરવું એટલે કે મનથી દોરાઈને કંઈ ન કરવું એ ખરો પરમાર્થ છે. પરમાર્થમાં ઉપાધિ નામની એ નથી. નહીં એટલે કે કેટલી નહીં, તો હું પણ ત્યાં નથી, એટલો બધો અદ્વૈત ભાવ. સંસાર એ દ્વૈત છે, તેથી તેનો આડંબર મોટો હોવાનો જ. આપણને આપણા જીવનનો અંતિમ હેતુ જ્યાં સુધી સમજાયો નથી ત્યાં સુધી સંસાર કરવો એ જ આપણું ધ્યેય સમજીને એ જ આપણું ધ્યેય તેમ આપણે સમજીએ છીએ. વાસ્તવિકતામાં મનુષ્ય પ્રાણી દેહ અને મન બેઉ મળીને બનેલું છે, એટલે તેણે ઐહિક અને પારલૌકિક બંને બાબતો સાધવી જોઈએ.
પરમાર્થ સાધવો એ જ આપણા જન્મનો ખરો હેતુ છે. વ્યવહારમાં દ્વૈત સિવાય આનંદ નથી એટલે પરમાર્થમાં, માનસ પૂજામાં હું અને પરમાત્મા એમ દ્વૈતથી શરૂઆત કરવી પડે છે. જ્યાં સુધી પરમાર્થ આપણા હાડમાંસમાં પચી નથી ગયો ત્યાં સુધી આપણને વાંચનની જરૂર રહે છે. તેનાથી સાધનામાં જોર આવે છે. મન ભગવાનમાં લગાડવા સારું શું કરવું જોઈએ તે જોઈએ. એક બાપ પોતાના છોકરાને તરતા શીખવતો હતો. સૌથી પહેલાં તે તેને ઘૂંટી જેટલા પાણીમાં લાવ્યો, પછી ઘૂંટણ જેટલા, પછી થોડો વધારે આગળ લાવ્યો અને એક દિવસ તેણે તેને ઊંડા પાણીમાં ખેંચી લીધો. તે પ્રમાણે આપણા ગુરુ આપણને પરમાર્થ શીખવે છે. આપણે માત્ર પાણીમાં ઉતરવું જોઈએ. દેહથી સંસાર કર્યો પણ તે સફળ થયો નહીં એટલે સંતોએ નામસ્મરણનો માર્ગ બતાવ્યો. પણ આપણું શાણપણ, આપણું અભિમાન નામ લેવાની આડે આવે છે તેનું શું કરવું? એ અભિમાન બીજું કોઈ ઉત્પન્ન કરે છે એવું થોડું જ છે? આપણા ધ્યાનમાં પણ નહીં આવે એટલા સૂક્ષ્મ વાસનાના બીજ આપણામાં ક્યાંક પણ છુપાઈને પડેલા છે. એને લીધે પ્રતિષ્ઠાની અભિલાષા છૂટતી નથી. એ માટે સંતોએ એક માર્ગ સૂચવેલો છે અને તે એ કે નામસ્મરણમાં રહી વિષયની ઉર્મિ ઉઠવા જ ન દેવી. સંસારમાંના વિઘ્નો એ ચેતવણી સમાન છે. તે આપણને જગાડે છે. જન્મ મળ્યો છે તે ભગવાનને ઓળખવા માટે, એ ભૂલી નહીં જવાય તે માટે વિઘ્નોની યોજના છે. વિઘ્નો એ આપણને ભગવાનની નજદીક લઈ જવા માટે જ આવે છે. તો તેનાથી નહીં ગભરાતા ભગવાનના નામમાં પોતાને ભૂલી જઈએ એ જ પરમાર્થનો સહેલો માર્ગ છે.
જ્યાં આળસ વધ્યો કે પરમાર્થ ડૂબ્યો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.